વડોદરા શહેરના આજવા ચોકડીથી માધવનગર સુધીનો રોડ ખોદી નાખ્યા બાદ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વડોદરા શહેર બહારનો એક એવો રોડ જ્યાં ઝીરો વિઝિબિલિટી છે. આજવા રોડથી માધવનગર સુધીનો રોડ ખોદી નાખ્યા બાદ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભારદારી વાહનો અને સ્કૂલ બસોને લઈ ધૂળની ડમરીઓ ઉડતા અકસ્માતોનો ભય સતાવી રહ્યો છે. દ્વિચક્રી વાહન ચાલકોને ધૂળની ડમરીઓ ઉડતા આગળનું કોઈ વાહન દેખાતું નથી. છેલ્લા એક મહિનાથી રોડનું કામ શરૂ નહીં થતાં લોકોમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. ધૂળની ડમરીઓને લઈ લોકોના નાક અને મોં વાટે ફેફસામાં ધૂળ જતી રહી છે. શરીરમાં ધૂળ જતા લોકોના સ્વાસ્થ્યને અસર પહોંચતી હોવાની સ્થાનિકો કહી રહ્યા છે.
આજવા રોડ પરથી ને મારું નામ હેમંત ભટ્ટ છે. ડેલીનો જોબ છવ્વીસમાં તો સવારે પણ હેરાનગતિ એટલી થાય છે અને સાંજના ટાઈમ પર હેરાનગતિ થાય છે. એવું થઈ જાય છે કે સામેવાળું શું વાહન આવી રહ્યું છે એ દેખાતું જ નથી. એટલી ધુમ્મસ આંખોમાં લાગે લાગી રહી છે. આટલું પેકિંગ હોવા છતાં પણ આંખોમાં હેરાનગતિ થઈ છે અને બહુ જ ધૂળ લાગે. એવું લાગી રહ્યું છે કે કંઈ કામગીરી થતી જ નથી એવું લાગી રહ્યું છે. આટલું બધું કંઈક નાખીને પછી બસ ભૂખરું નાખીને જતા રહે છે એવું કંઈ લાગી રહ્યું છે. કંઈ પાણીનો છંટકાવની કંઈ વ્યવસ્થા હોય ને કંઈક થતું હોય તો કંઈક સારું લાગે.
એટલે વિચાર કરો તમે કે એક તો એને હેડની સેફ્ટી રાખી છે અને એની સાથે માસ્ક કે આ બધું ધૂળ એમના મોઢામાં ના જાય. ધૂળ ઉડે છે એટલે એમને વિઝિબિલિટી બિલકુલ ઝીરો જેવી થઈ જાય છે. ઘણી વાર તો એવી ઝીરો થઈ જાય છે કે એકદમથી સાઈડથી અને ગાડી ફોર વ્હીલરવાળો જે પ્રમાણે દોડાઈને આવે, આ ટુ વ્હીલરવાળાને એક્સિડન્ટ થવાના ચાન્સીસ ખરા.
આ સયાજીપુરા ગામથી આજવા નિમેટાવાળો રોડ કહેવાય છે. રોડની બહુ વિકટ પરિસ્થિતિ છે સાહેબ. અત્યારે ધૂળની એટલી ડમરીઓ ઉડે છે કે બાઇક લઈને તમારે નીકળવું હોય તો દસ વખત વિચાર કરવો પડે છે. મોઢે રૂમાલ બાંધ્યા સિવાય નીકળવાની કોઈ પોઝિશન નથી અને અકસ્માત ઝોન જેવું અત્યારે વધારે છે આ રોડ ઉપર.